ફિક્સ પેનું નામ હોય, આઉટસોર્સિંગનું હોય કે કોન્ટ્રાક્ટનું હોય, એ અંગ્રેજોનું શોષણ, રાજાશાહીની વેઠ પ્રથાથી વધારે કશું નથી. નવા સ્વરૂપે ભાજપ સરકારે આ વેઠ પ્રથા દાખલ કરી અને ગુજરાતના યુવાધનનું શોષણ કરે છે. આ પ્રથા બંધ થવી જોઈએ. લાખો જગ્યાઓ સરકારમાં ખાલી છે, એની પૂરા પગારની સામાજિક સલામતી સાથેની ભરતી થવી જોઈએ. આ વેઠ પ્રથાને જેમણે મત આપ્યા છે એમણે પોતાના સંતાનોના ભવિષ્યનું સત્યાનાશ વાળ્યું છે. એટલે જે લોકો કામ કરે છે ફિક્સ પગારમાં એ પણ જાગે, કોન્ટ્રાક્ટવાળા પણ જાગે અને જે આઉટસોર્સિંગમાં આખાને આખા જનસેવા કેન્દ્રો મામલતદાર ઓફિસના ચાલે છે એ પણ જાગે, ભાજપના મૂળિયા ઉખાડવાના કામે લાગે તો પૂરા પગારના નોકરીના ભવિષ્યના સપના સાકાર થશે. આ નવા પ્રકારની, નવા સમયની ભાજપે શરૂ કરેલી વેઠ પ્રથા બંધ થવી જોઈએ.